નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ તો Socialist Unity Centre of India Vadodara જિલ્લા સંગઠનાનિક કમિટી દ્વારા ગંભીરા બ્રિજની તૂટી જવાની ઘટના સંદર્ભે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લા સાંગઠનિક કમિટી દ્વારા મહી નદી પર ગંભીરા બ્રિજની તૂટી જવાની ઘટના, જેમાં 16 લોકોના મૃત્યુથી સૌ આઘાતમાં છીએ, પણ અખબારી અહેવાલો પ્રમાણે જિલ્લા પંચાયતના સભ્યો દ્વારા 3 વર્ષ અગાઉ ચેતવણી આપ્યા છતાં આ વાતને ગંભીરતાથી ન લીધી હતી અને જેના કારણે આ દુર્ઘટના ઘટી છે. આ ઘટના તંત્ર દ્વારા પોતાની માન્યતાને કોન્ટ્રાક્ટ આપવામાં આવી આચરેલા ભ્રષ્ટાચારને પણ ઉઘાડું પાડે છે તેવો આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યો હતો. એક પછી એક જે રીતે ગુજરાત મોડલમાં હોનારતો થઈ રહી છે તે સરકારની નિષ્ફળતા બતાવે છે. મોરબી, તક્ષશિલા, હરણી બોટકાંડ, હજી કેટલા પુલો તૂટશે, હજી કેટલી આગ લાગશે, હજુ કેટલા લોકોના જીવ હોમાશે તેવો સવાલ આજે દરેક વ્યક્તિના મનમાં થાય છે અને એને લઈને ગઈકાલે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે વધુ રેણુબેને SUCI communist સભ્યએ વધુ માહિતી આપી હતી.
ગંભીરા બ્રિજ જે પડ્યો છે એમાં 13 લોકોના મૃત્યુના સમાચાર બધાએ જોયા છે. આજે એને એ ઘટનાને વખોડતું આવેદનપત્ર SUCI communist party વતી આપવામાં આવ્યું છે. આ અમારી માંગણી છે કે આ છાપાઓમાં બધા આંકડાઓ આપેલા જ છે. ગુજરાતમાં જેટલા પણ તૂટેલા બ્રિજ છે, ગંભીર બ્રિજ છે, જે જર્જરિત છે, એને તાત્કાલિક રૂપે રિપેર કરવામાં આવે, જરૂર પડે તો નવા બનાવવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ફરીથી ન થાય. આના પછી જો ઘટના થશે તો સંપૂર્ણપણે રાજ્ય સરકાર જવાબદાર રહેશે. આપણે ભૂતકાળમાં પણ ઘણી બધી ઘટનાઓ જોઈ રહ્યા છે. તક્ષશિલાની ઘટના હોય, મોરબીની ઝુલતા પુલની ઘટના હોય કે રાજકોટની ઘટના હોય કે વડોદરાની હરણી બોટકાંડ હોય, એક પછી એક જે રીતે ઘટનાઓ થઈ રહી છે એ બતાવે છે કે સરકાર બિલકુલ બેપરવાહ છે અને આવી ઘટનાઓને રોકવાની એની કોશિશ નથી થઈ રહી. એટલે અમે માંગણી કરીએ છીએ કે આવી ઘટનાઓ ન થાય એના માટે કાળજી લેવામાં આવે, જે પીડિતો છે એમના પરિવારોની સંપૂર્ણ જવાબદારી સરકાર લેવામાં આવે, મૃતકોને ઓછામાં ઓછું 10 લાખ વળતર અને જે ઘાયલો છે એમને 5 લાખ રૂપિયા ઓછામાં ઓછા આપવામાં આવે અને આ ઘટનાની તટસ્થ ન્યાયિક તપાસ થાય, જે ભ્રષ્ટાચારીઓ છે એમને કડકમાં કડક સજા આપવામાં આવે, કારણ કે આના કારણે લોકોના જીવ જઈ રહ્યા છે. હજી કેટલા જીવો જશે એ અમારો પ્રશ્ન છે. એટલે આ બધી માંગણીઓને લઈને આજે અમે મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર પાઠવ્યા છે કલેક્ટરના માધ્યમથી અને અમારી આ બધી માંગણીઓ છે. નવા બનાવવામાં આવે. આ પછી જે